બગસરા પંથકમાં સિંહો બાદ હવે દીપડાઓના આટાફેરો વધી રહ્યો છે. બગસરા તાલુકાના ખારી ગામે વાડી વિસ્તારમાં દીપડાએ એક મજૂરની ઈજા કરતા સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. રાત્રિના સમયે મજૂર વાડીએ સૂતો હોય ત્યારે તે દરમિયાન અચાનક બે દીપડાઓ આવી ગયા હતા અને મજૂરને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. હુમલામાં મજૂરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. જિલ્લામાં સિંહોની હાજરી બાદ હવે દીપડાઓ ખેડૂત અને મજૂરો માટે મોટો ખતરો બની રહ્યા છે. સ્થાનિક ખેડૂતો અને લોકોનું કહેવું છે કે આ વિસ્તારોમાં દીપડાઓની સુરક્ષા માટે યોગ્ય વ્યવસ્થા ન થઈ હોત તો મોટું નુકસાન થઈ શકે છે અને તેથી તાત્કાલિક પગલાં લેવા આવશ્યક છે, જેથી આવા ઘાતકી વન પ્રાણીઓથી લોકો અને ખેતીની સુરક્ષા થઈ શકે.
દીપડો ગરી ગયો હતો.
કઈ જગ્યાએ?
ખારી ગામમાં.
હમ હમ.
ઓલી સીમમાં.
હમ હમ.
સિવિલ હોસ્પિટલમાં આવ્યા.
હમ. પછી શું થયું? ક્યાં વાગ્યું છે?
હાથે લાગ્યું.
ઈજા કરી હતી હાથે?
હમ.
પછી શું થયું?
પછી દવાખાના સિવિલ હોસ્પિટલમાં આવ્યા બગસરા.
હું વિઠ્ઠલભાઈ બોલું છું ખારી ગામથી. અમારે મજૂર વાડીએ રહેશે અને દીપડાનો આતંક છે. હવે સિંહ બાદ દીપડા આવ્યા છે અને એક હારે બે દીપડા આવ્યા હતા અને એક ઓવડીમાં ઘરી ગયો હતો રાતે મજૂરની, અને એને હાથે ઈજા કરી છે. હવે વન વિભાગ જો કાંઈક કરે તો સારું. હવે
કેટલા વાગે બનાવ બન્યો છે?
આ રાતે 9 વાગ્યે બનાવ બન્યો છે.
હમ હમ. આ બાબતે કોને
અને વરસાદ બહુ આવતો હતો, પછી તો દવાખાને જવાનો ડેરો થાય, એટલે આમાં કરવું શું અમારે, એવું થાય ને. અત્યારે પછી સવારના આવ્યા છીએ સરકારી હોસ્પિટલમાં બગસરા. હવે વન વિભાગને હવે જાણ કરવા છે. હવે અમારા મજૂરને જો દીપડો હાથે ઈજા કરેલો હોય અને ગળે ઈજા કર્યો હોય તો ઉપાડી લે કે બીજું કાંઈ થાય. અને વન વિભાગને એવી માંગ છે કે હવે આનો તાત્કાલિક નિકાલ લાવે તો સારું એમ. બીજા કોઈનો જીવ લે એના પહેલાં થઈ જાય તો સારું એમ.